જયંતીના કાર્યક્રમમાં ઉજવણી સમિતિ અને સામાજિક જાગૃતિ સમિતિ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આજના કાર્યક્રમમાં આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં વધારેલા વડીલો યુવાનો માતા બહેનો મીડિયાના મિત્રો કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે અહીં ઉપસ્થિત પોલીસ અધિકારીઓ તમામ લોકોને હું મારા સેવા જોહાર નમન કરું છું જયપાલસિંહ મુંડાનો આખો ઇતિહાસ એમનું વ્યક્તિત્વ એમણે કરેલા કાર્યો તમામ બાબતોએ આગલા વક્તાઓએ આપણને કીધું છે જે રીતે સંવિધાનમાં દલિત સમાજ માટેની જે બાબા સાહેબ આંબેડકરની ભૂમિકા હતી તે જ પ્રકારની ભૂમિકા આદિવાસી સમાજ માટે સંવિધાન સભામાં જયપાલસિંહ મુંડાએ નિભાવી છે ત્યારે આજે આ મંચ પરથી જયપાલસિંહ મુંડા જન્મ જયંતિ ઉજવણી જેમણે આયોજન કર્યું છે એમને હું અભિનંદન આપું છું અને આપણે સૌ એમના માટે એકવાર જોરદાર તાળીઓ ફાડી લઈએ સાથીઓ આ બહુ મોટી વાત છે આજે ન્યાય પ્રણાલી હોય આજે અધિકારીઓ હોય જે બંધારણમાં પ્રાવધાન આપણા પૂર્વજોએ જયપાલસિંહ મુંડાએ કરી આપ્યા છે એને મારી મોચોડીને એને ધોળીને પી જનારા લોકો આજે સત્તા પર બેઠા છે એનું અર્થઘાટન અલગ અલગ કરીને આજે સંવિધાનની અમલવારી આપણી પાંચમી હોય પૈસા હોય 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 એટ્રોસિટી કે પાવર એ પણ વસ્તુની આજે અમલવારી નથી થઈ રહી અનેક વક્તાઓએ આગળ કીધું કે આપણા બંધારણમાં આદિવાસીઓ માટે આટલા પાવર છે આપણી ગામસભાને આટલા પાવર છે પણ આ સરકારી ની રાજોમાં એ ગામ સભાના પાવર તો દૂર પણ એ ગામ સભાને જ આ લોકો માનવા તૈયાર નથી એમની જો હુકમી આજે ચલાવી રહ્યા છે 72 AA નો કાયદો બન્યો આદિવાસીઓની જમીનો કોઈ લઈ ના શકે કે વેચી ના શકે પણ આજે અંબાજી થી ઉમર ગામના વિસ્તારોમાં આદિવાસીઓની જમીનો આ સરકાર અને એમના કલેક્ટરો એજન્ટો બની બનીને આપણી જમીનો આજે વેચી રહ્યા છે કેટલાક નેતાઓ કેટલાક પદાધિકારીઓ આદિવાસી ખેડૂતોની જમીનોના સોદા કરવા માટે કટિયાઓ ખિસ્સામાં લઈને બજારોમાં ફરી રહ્યા છે દલાલો બની ગયા છે એવી રીતે ગ્રામસભાના પાવરો પણ ખતમ થઈ ગયા છે આપણે અનુસૂચિત પાંચ એવું કહે છે કે અનુસૂચિત પાંચ વિસ્તારમાં સરકારની એક ઇંચ પણ જમીન નથી તો આજે આ વિસ્તારમાં કડાણા ડેમ ના વિસ્થાપિતો ને ન્યાય કેમ નથી મળ્યો ઉકાઈ ડેમ હોય કે કરજણ ડેમ ના વિસ્થાપિતોને ન્યાય કેમ નથી મળ્યો ત્યારે જે પણ સંવિધાનમાં પ્રાવધાન છે એનું આજે અમલીકરણ નથી થઈ રહ્યું આજે વન અધિકાર અધિનિયમ બે હજાર છ માં આદિવાસી આદિવાસીઓને સનતો પણ આપવામાં નથી આવતી ત્યારે સાથીઓ આજે આપણી આ પરિસ્થિતિ શા કારણે બની છે કેમ કે આપણે બધા એક નથી આજે અમે રસ્તે વાત કરતા કરતા આવતા હતા કે આદિવાસી સમાજની જનજાગૃતિ અને એકતાની મીટિંગ છે આપણે જઈએ કે નહીં જઈએ પણ કદાચ આજુબાજુના આઠ દસ ધારાસભ્ય આટલી મોટી સંખ્યામાં આપણો સમાજ ભેગો થયો છે છતાં પોતે ઉપસ્થિત નથી રહ્યા અને પોતે સાબિત કરી દીધું છે કે પક્ષ પાર્ટીના ગુલામ બનીને બેઠા છે સાથીઓ હું ત્રણસો ને થી ચારસો કિલોમીટર અહીંયા આવ્યો છું

આજે અનામત બેઠક પરથી હું ધારાસભ્ય બન્યો છું કદાચ કોઈ પણ પાર્ટી મને મેન્ડેટ આપી દે ટિકિટ આપી દે પણ જો આદિવાસી જાતિનું સર્ટી હું મારા ફોર્મમાં નહીં જોડું તે દિવસે મારું ધારાસભ્યનું ફોર્મ પાસ થવાનું નથી ત્યારે આદિવાસીને બચાવવા માટેની આ જનજાગૃતિમાં પણ આપણા પદાધિકારીઓ હાજર નથી રહી શકતા શા માટે આવા લોકોને વિધાનસભામાં મોકલવાના

પાણી આપશે અને આ વિસ્તારના યુવાનોને રોજગાર મળશે એ દિવસે જ અમારા આદિવાસીઓનો વિકાસ થવાનો છે ક્યારે સાથીઓ આઝાદીના એઠોતેર વર્ષ પછી પણ આજે પણ આપણે આજે પણ આવેદન ને નિવેદન આપવા માટે નીકળી પડ્યા છે આજે પણ સરકાર જિંદાબાદ મુર્દાબાદ રેલી કરીએ છે ધરણા કરીએ છે અમને શિક્ષક આપો શિક્ષક માટે આંદોલનો થાય છે શાળા નથી એના માટે આંદોલનો થાય છે પીવાના પાણી માટે આંદોલનો કરીએ છે રોડ માટે આંદોલનો કરીએ છે રોજગાર માટે આંદોલનો કરીએ છે પણ સરકારની માનસિકતા આપણના વિકાસ માટે નથી એટલે હું તમને કહેવા માંગુ છું ક્યાં સુધી આંદોલનો કરીશું અને શા માટે હજુ આંદોલનો કરીશું જ્યાં આપણા લોકો ન્યાય પ્રણાલિકામાં નથી આપણા લોકો યુનિવર્સિટીના કુલપતિઓમાં નથી આપણા લોકો જજ નથી આપણા લોકો કલેક્ટરો નથી સેક્રેટરીઓ નથી આપણા લોકો રિયલ એસ્ટેટમાં નથી તો આપણે ગમે તેટલા આંદોલનોને ધરણા કરીશું પણ આપણને ન્યાય મળવાનો નથી

જિલ્લા પંચાયત ની આયોજન ની મીટિંગ હોય સંકલન ની મીટિંગ હોય સમય આવી ગયો છે માત્ર આવી મીટીંગોમાં ભેગા થઈને ભાષણો ઠોકીને નાચી કૂદીને જતા રહેવાનું નથી પણ જે આવી જનજાગૃતિના મિટિંગોમાં જે વક્તાઓના સંદેશા હોય છે જે વડીલોના ઉપદેશો હોય છે એ ઉપદેશોને સંદેશા ગામમાં જઈને આપણે બધાએ લાગવું પડશે બધાએ જાગૃતિ લાવવી પડશે સંગઠન બનવું પડશે એક થવું પડશે જે દિવસે મારો આદિવાસી સમાજ એક થઈ જશે તે દિવસે કોઈના બાપની તાકાત નથી કે આ ભીલ પ્રદેશ બનતા આપણને રોકી શકે આજે આપણે એક નથી સૌથી પહેલા તો આપણે બધા પાર્ટીઓમાં વેચાયેલા છે આપણે ધર્મ સંપ્રદાયોમાં વેચાયેલા છે આપણે નાના મોટા સંગઠનોમાં વેચાયેલા છે આપણે ડામોર મોટા બારિયા નાના રાઠવા મોટા વસાવા નાના ચૌધરી મોટા ગામિત નાના આપણે જાતના ભેદભાવમાં આજે પડ્યા છે પણ સાથીઓ કોઈ પણ અટકમાં હોય કોઈ પણ જ્ઞાતિમાં હોય પણ આપણે સૌ પ્રથમ આદિવાસી છે જે દિવસે આપણે આદિવાસી તરીકે આપણી સંસ્કૃતિ ભૂલી જઈશું રૂઢિપ્રથાઓ પરંપરાઓ ભૂલી જઈશું આપણી રીત રિવાજો ભૂલી જઈશું પૂજા ભૂલી જઈશું આપણી રહેણી કહેણી આપણી વેશભૂષા આપણી બોલી ભાષા આપણા ગીતો ભૂલી જઈશું તે દિવસે આપણે આદિવાસી તરીકે મટી જવાના છે અને આ લોકો તમે જોઈ લેજો જો આજે આપણે નહીં જાગીશું આવનારા દસ થી પંદર વર્ષમાં આપણે આદિવાસી તરીકે આપણે ઇતિહાસ બની જઈશું અને આપણે આદિવાસી તરીકે સાબિત કરતા આપણને ફાફા પડી જવાના છે આજે આપણે આદિવાસી છે એ ખબર છે આપણા બાપ દાદાઓ અહીંયા ગુજરી ગયા છતાં એ પોતે આદિવાસી તરીકે સાબિત કરવા માટે ત્રણ ત્રણ પેઢીઓના દાખલા માટે લોકો મહિને મહિને છે આપણે ઘણા કીધું કે સંવિધાન કહે છે આદિવાસી મૂળ માલિક છે સુપ્રીમ કોર્ટ કહે છે આદિવાસી દેશનો મૂળ માલિક છે ઇતિહાસ કહે છે આદિવાસી દેશનો મૂળ માલિક છે આદિવાસીઓનો ઇતિહાસ ગૌરવશાળી છે આદિવાસી એટલે કોણ આદિ અનાદિ આ વિસ્તારમાં હજારો વર્ષો પહેલાની આપણી સભ્યતા છે તમે સિંધુ ખીણ સંસ્કૃતિ જોઈ લેજો તમે મોહન હડપવાની સંસ્કૃતિ જોઈ લેજો એ આદિવાસીઓની સભ્યતા છે તમે રામાયણ ઉઠીને વાત વાંચી લેશો જે પ્રતાપ ની વાત કરશો પ્રતાપ ની મહારાણા પ્રતાપના ઇતિહાસ તમે વાંચી લેજો જે પૂજા ભીલ હતા એ આખી સેના આદિવાસીઓની હતી એવી જ રીતે શિવાજી નો ઇતિહાસ તમે વાંચી લેજો જે દુદા બિલ આખી ફોજ હતી એ આદિવાસી હતી એવી જ રીતના દેશની આઝાદીમાં સૌથી પહેલા સલ્તનત સંભલમાં આદિવાસીઓ અંગ્રેજો સામે યુદ્ધ કર્યું બિરસા મુંડાજી હોય તાટિયા નાયક હોય કાજ્ય નાયક હોય તાટિયા ભીલ હોય જે પણ આપણા આદિવાસીઓ આઝાદીના લડતમાં પણ પોતાનું યોગદાન આપ્યું છે દેશની વિકાસની વાત હતી આ વિસ્તારોમાં જ્યારે પણ સરકારોને જ્યારે પણ દેશના વિકાસ માટે જમીનોની જરૂર પડી જ્યારે પણ નર્મદા ડેમ હોય ઉકાઈ ડેમ હોય કરજણ ડેમ હોય કે આ વિસ્તારમાં રેલવે કાઢવાના હતા આ વિસ્તારમાં નહેરો કાઢવાની હતી આ વિસ્તારમાં એરપોર્ટો બનાવવાના હતા આ વિસ્તારમાં જીઆઈડીસી ડીએમડીસી લાવવાના હતા ત્યારે પણ આદિવાસીઓએ પોતાના ગામોને ગામો ખાલી કરીને જમીનો આપી છે પણ

આ સરકારો આપણને બધાને લાઈનો પર રાખવા માંગે છે આજે 5 કિલો ચોખા અને 3 કિલો ઘઉં માટે આપણા લોકો બે બે દિવસ લાઈનો પર રહે છે સાથીઓ સાથીઓ પશુ પણ ઢોર પણ કૂતરા હોય ઢોર હોય હાથી હોય કે ઊંટ હોય એમને પણ પ્રકૃતિ ક્યાં ને ક્યાં એનું પેટ ભરી દે છે ને એ પણ ભૂંકા મરતા નથી ત્યારે આપણે પણ ભૂકા મારવાના નથી આપણે પણ આ 5 કિલો ઘઉં ને 3 કિલો ચોખા માટે લાઈન ઉપર રહેવું પડે એવી મજબૂરી આ લોકો પેદા કરી છે પણ આવનારા દિવસોમાં આપણે કઈ ભૂકા મારવાના નથી પણ આપણો ધ્યેય આ જળ જંગલ જમીન પરના આપણા અધિકારો બચાવવા માટે આપણે બધાએ બહાર આવવું પડશે નહી કે આપણે સરકારોને મજબૂર થઈને લાઈન ઉપર ઊભા રહેવાનું આજે આધાર કાર્ડ અપડેટ માટે આપણા લોકો બધા લાઈન ઉપર છે રેશન કાર્ડ કેવાયસી માટે આપણા લોકો લાઈન પર છે આજે ખેડૂત રજીસ્ટ્રેશન માટે આપણા લોકો લાઈન પર છે ત્યારે આ સરકારને પણ આપણે કહેવા માંગીએ છે આધાર કાર્ડ તમે આપો છો રેશન કાર્ડ તમે આપો છો કટિયામાં અમારું નામ હોય એટલે અમે ખેડૂત તો અમારે સુકામ એને કેવાયસી ને અપડેટ ને રજીસ્ટ્રેશન કરવાનું ભાઈ એના માટે સુકામ અમારે બે બે મહિના લાઈન ઉપર ઉભા રહેવાનું એક બાજુ સરકાર એમના પાર્ટીના રજીસ્ટ્રેશન કરાવવું હોય

કેમ નથી કરવા માંગતા કેમ કે સરકાર જાણે છે આ આદિવાસી લોકોને નવરા પાડીશું એ જો નવરા રહેશે આપણી પાસે હક અધિકારો માંગશે આપણી પાસે રોજગાર માંગશે મોંઘવારી માટે આંદોલનો કરશે ત્યારે આ લોકોને લાઈન પર રાખો એટલા માટે આજે આપણને લાઈન પર રાખવામાં આવે છે આપણે કીધું ઘણા વખતા હોય કે આપણે દેશના મૂળ માલિક છે પણ આજની હકીકત તમને કેમ છું આજે મોડ માલિકને આ લોકોએ મજદૂર બનાવી દીધા છે આજે મોડ માલિક તરીકે આદિવાસી હોવા છતાં એને પોતે ભારતના નાગરિક તરીકે કેટલા પુરાવા આપવા પડે છે જન્મનો દાખલો માંગવામાં આવે આવકનો દાખલો માંગવામાં આવે જાતિનો દાખલો માંગવામાં આવે આધાર કાર્ડ માંગવામાં આવે રેશન કાર્ડ માંગવામાં આવે ચૂંટણી કાર્ડ માંગવામાં આવે પાન કાર્ડ માંગવામાં આવે બીપીએલ કાર્ડ માંગવામાં આવે પોલીસનો દાખલો માંગવામાં આવે

કે આટલી ઓની માંથી પસાર થયા ત્યારે માનવી નો જન્મ મળ્યો પણ અહીંયા તો એવું છે કે અમે જીવીએ છે સાબિત કરવા માટે મહિના અમારે કાર્ડ કઢાવવામાં નીકળી જાય કોઈ લાભ લેવા માટે અમારો આદિવાસી ખેડૂત જાય છે વીસ જાતના કાર્ડ ત્યાં રજૂ કરે છે છતાં પેલો મામલતદાર ટીડીઓ ને તલાટી એવું કે કાકા તમારે લાભ જ જોઈતો હોય તમારે આવાસનો લાભ જોઈતો હોય તમારે બોરનો લાભ જોઈતો હોય તો તમે તમારા સરપંચ પરથી હયાતીનો દાખલો લઈ આવો એવું બી કહે છે ને કાકો જાતે જાય છે ચાલતો જ એની રૂબરૂમાં કાકો અધ પડી રહ્યો ઊભો રહે છે છતાં કાકાને કહે છે કે ભાઈ તમે જીવતા છો ને એનો હયાતીનો દાખલો લખી લાવો આ પરિસ્થિતિ આ સરકારોએ આપણી બનાવી દીધી છે તમે સમજો આ સરકાર શું કરાવવા માંગે છે ત્યારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય કે આદિવાસીઓ સાથે થતા અન્યાયો હોય એટ્રોસિટી એક્ટ પરના ટેબલ પરના જામીનો હોય એક પણ નેતા વિધાનસભામાં કે લોકસભામાં બોલવા માટે તૈયાર નથી એ પણ આપણે જોવું પડશે તમિલ લોકોને તમિલનાડુ મળ્યું મરાઠાઓને મહારાષ્ટ્ર મહારાષ્ટ્ર મળ્યું ગુજરાતીઓને ગુજરાત મળ્યું પંજાબીઓને પંજાબ મળ્યું ઝારખંડીઓને ઝારખંડ મળ્યું નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું એ જ રીતે આવનારા દિવસોમાં આદિવાસીઓ માટે અલગ બિલ પ્રદેશની માંગ માટે આપણે બધાએ ભારવું પડશે માત્ર મોબાઈલમાં જય બિલ પ્રદેશ જય જવા લખવાથી બિલ પ્રદેશ મળવાનો નથી તમારા અંદરમાં જે ડર છે એ ડર પણ તમારે બહાર કાઢવો પડશે અમે ધારાસભે તરીકે લડીએ છીએ અમને પણ અનેકવાર જેલોમાં લઈ જાય છે અમારા પરિવારને પણ અનેકવાર જેલોમાં લઈ જાય છે છતાં સરકાર સામે અમે લડીએ છીએ ત્યારે સાથીઓ સૌપ્રથમ તો જેલમાં જવાનો ડર તમારે કાઢી નાખવો પડશે જેલમાં જવાથી તમને કોઈ ભૂખે મારી નાખવાના નથી જેલમાં પણ તમને જમવાનું મળવાનો છે જેલની વાત આવે એટલે આપણા લોકો બધા ગાયબ થઈ જાય પણ આંદોલન જ્યારે પણ આપણે કરવાનું થશે ત્યારે સૌપ્રથમ જગદીશભાઈ કેટલા લોકો જેલમાં જવાના તૈયાર છે એનું પેલના લિસ્ટ બનાવો પછી આંદોલન ચાલુ કરીએ પછી આંદોલન ચાલુ કરીએ બધા કહે છે કે આંદોલન કરીએ આંદોલન કરીએ મને ત્યાંથી બોલાવશે ને જેલની વાત આવશે બધા નાહી જ એટલે પહેલા સ્વૈચ્છા લિસ્ટ બનાવો કે ભાઈ ક્યારેક જેલ થઈ જાય તો કેટલા લોકો તૈયાર છો આમ તો જેલ નહીં થવા દે આપણી પાસે વકીલોની ફોજ છે રાઠોડ સાહેબની આખી ફોજ છે કોઈને જેલ નથી થવાની પણ આપણે તૈયાર રહેવું પડશે તૈયાર રહેવું પડશે બધી જ રીતે આપણે સંવિધાનમાં માનનારા લોકો છે સંવિધાન લઈને ચાલીએ છે પણ જે રીતે જગદીશભાઈ લોકોને અહીંયા ગણંગડ કરવામાં આવે છે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પોતાના પ્રમોશનો માટે પોસ્ટિંગો માટે વહાલા દવલા થવા માટે અમારા સાથીઓને જે હેરાન કરે છે એ લોકોને પણ અમે કહીએ છીએ કે જગદીશભાઈ એકલા નથી જે દિવસે જગદીશભાઈ સાથે કંઈ થશે દક્ષિણ ગુજરાત માંથી આખી ફોજ આ વિસ્તારોમાં આવી જશે તે દિવસે તમારે પણ છઠ્ઠી ને ધોઈ યાદ આવડાવી